મનુષ્ય એ કુદરતી રચના. આજના કળિયુગનો આ માણસ એટલે કે મનુષ્ય કુદરતી રીતે ખાલી થતો જાય છે, પરંતુ આજનું આખું જીવન અકુદરતીપણાને લીધે અકુદરતી રીતે જાય છે. એટલે કે કુદરતના કાયદા પળાય નહીં એવી રીતે જીવન જાય છે. કુદરતના કાયદા સમજ્યા વગર તો પળાય નહીં. કુદરત આપણને કુદરતીપણે રાખે એવો માનવ દેહ મળ્યો છે, છતાં એ દેહમાં કુદરતીપણે રહી શકતા નથી. કુદરતીપણે રહેવું એટલે સાહજિક સહજપણે રહેવું. કુદરત જેમ રાખે તેમ રહેવાનું. મનુષ્ય માત્ર એ કુદરત અને કુદરતી રચના છે. એક્ઝેક્ટ કુદરતીપણું એને કહેવાય કે જે જેમ છે તેમ સતત પરિણમતી અવસ્થાઓમાં હોયા જ કરતું હોય, પણ જેમ છે તેમ એ પરિણમતું હોય એવામાં તે પ્રમાણે કુદરતી ના રહેતા હોય એ બધું અકુદરતીપણું છે.
મનુષ્ય એ કુદરતી રચના છે એ સમજાવવા કૃપા કરશો.
કનુદાદાશ્રી સમજાવે છે, મનુષ્ય એ કુદરતી રચના છે. આની યથાર્થ અદ્ભુત સમજ દાદા ભગવાને આજે આ જગતને આપી. કુદરતી રચના એટલે કુદરત જે છે તે પોતે રચનાર નથી, પરંતુ તે એક અદ્ભુત વ્યવસ્થાતંત્ર છે કે જે કોમ્પ્યુટર જેવું કાયમની રીતે છે. હવે કુદરતી રચના કેવી? તો કહે કે મનુષ્ય માત્ર આ વ્યવસ્થાને આધીન છે. કુદરતમાં દરેકના કર્મોના હિસાબ પ્રમાણેનું દરેકનું હોવાપણું જીવન દરમિયાન અને છેક મોક્ષ સુધી છે. જેનો જેટલો અને જેવો હિસાબ એટલા ભાગે એ સમગ્ર કુદરતના ભાગરૂપે કુદરતી રચનાથી છે અને એટલા ભાગે તે જીવન દરમિયાન બધી જ શરીરની ક્રિયાઓથી ક્રિયાશીલ છે અને આ કુદરતી છે. એટલે જેવોને જેટલો હિસાબ હોય તે હિસાબથી જ કુદરતના એક ભાગરૂપે કુદરતી છે. આ ક્રમ જીવન દરમિયાન કુદરતી રીતે ચાલ્યા જ કરવાનું. પણ એમાં હું કરું છું, હું બોલું છું, હું માનું છું કે હું જ બોલું છું એ તો આ કુદરતી બનતી ક્રિયાઓમાં અને તે પણ પાછી મૂળ ચેતનની હાજરીમાં થતી હોય છે. તેમાં પોતે હું જ કરું છું અને હું વિચારું છું એવી રીતે માલિક થઈ બેસે છે અને તે જ બધી ક્રિયાઓ કુદરત કરનારી છે.
આમ એ કુદરતી બની રહેલી ક્રિયાઓમાં દખલ કરીને વિચાર કરનારો થઈને, બોલનારો થઈને તથા ક્રિયાઓનો કરનારો થઈને સતત કુદરતના કાયદા તોડતો જ રહે છે અને પોતે જ પોતાની જાળમાં ફસાતો જાય છે. આજે જે મન, વચન, કાયા છે એ આગળ કુદરતના આપણા બધા કાયદા તોડ્યાના ગુના થયેલા એની ગનેગારી છે, એનો ભોગવટો સજા છે. એટલે મન, વચન, કાયા એ સજા જ છે. કુદરતના કાયદાના ભંગના પ્રકાર તો વ્યક્તિએ વ્યક્તિએ અનેક પ્રકારના હોય છે અને તે પ્રમાણેની સજાનો ભોગવટો કુદરતી ક્રમે જ ભોગવાતો હોય છે. આ જ અર્થમાં પરમ પૂજ્ય દાદા ભગવાને જાહેર કર્યું કે ભોગવે તેની ભૂલ એ કુદરતનો અટલ અવ્વલ કાયદો છે અને તેનો અમલ કરવાનો હોય તો નો લો લોની સમજણ કેળવીને કરી શકાય.